આહવા ખાતે ક્રાંતિનગર હનુમાનજી મંદિરના પટાંગણમાં પેવર બ્લોકના કામનું નવીન નિર્માણ. ડાંગ જિલ્લાના મુખ્ય મથક આહવા ખાતે ઘણા વર્ષોથી રજૂઆત કરવામાં આવી છતાં કોઈ રસ્તો ન બનતા કાદવ કીચડનો ભરાવો થતા અને દર વર્ષની સમસ્યા ઊભી થતા ક્રાંતિનગરના રહેવાસીઓ અને મંદિરના ભક્તોની રજૂઆત સાંભળી આહવા ગ્રામ પંચાયતના ઉપસરપંચ અને વોર્ડના સભ્યો દ્વારા એ દયા ભાવનાથી સ્વખર્ચે પેવર બ્લોકમાં નવીનીકરણ કામનો આજરોજ શ્રીફળ વધારીને શુભારંભ કરવામાં આવ્યો અને ક્રાંતિનગરના રહેવાસીઓમાં ખુશીનો માહોલ સર્જાયો. આ પ્રસંગે ક્રાંતિનગરના રહેવાસીઓ દિનેશભાઈ, પરસિયાભાઈ, ગૌતમભાઈ, દક્ષાબેન, ઉમેશભાઈ, ધર્મેશભાઈ સહિત આહવા ગ્રામ પંચાયતના ઉપસરપંચ તથા વોર્ડ નંબર 13ના સભ્ય મનીષાબેન, યશુમતીબેન, અપુભાઈ, સરલાબેન, રાહુલભાઈ, જયેશભાઈ, બોન્ડભાઈ તથા ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર રમેશ માહલા, ડાંગ.
નમસ્કાર મિત્રો, આજરોજ પીડબ્લ્યુ કોલોની ક્રાંતિનગર ખાતે હનુમાનજી મંદિરના પટાંગણમાં વર્ષો પહેલાં બ્લોક બેસાડ્યા હતા. ત્યાં નીચાણ થઈ જવાથી પાણી અને આ પેલો કીચડનો ઉભરાવો થતો હતો. તો આ વિસ્તારના રહેવાસીઓ અને ભાવિ ભક્તોએ રજૂઆત કરી હતી કે આ જે કીચડ અને આ પાણીનું જે સામ્રાજ્ય છે એ દૂર કરીને અહીં થોડુંક બ્લોકનું ઊંચું સ્તર લાવીને એનું નવીનીકરણ થાય એ માટે એમણે અમને સૂચન કર્યું હતું. ત્યારે આજરોજ ગ્રામ પંચાયત આહવાના સભ્યશ્રી અને અમે નગરજનો મળીને સ્વખર્ચે આ બ્લોકનું નવીનીકરણ કામ આજે શરૂઆત કરી છે. તેના શુભારંભમાં ક્રાંતિનગરના વડીલજનો અને ગ્રામ પંચાયતના સભ્યશ્રી મળીને આજે આ કામને શરૂઆત કરી છે. આવનારા દિવસોમાં ગણપતિનો મહોત્સવ ઉજવવાનો છે, એના પહેલાં આ વિસ્તારને સારું સમતળ અને પાણીનું વહેણ થઈ જાય એ રીતના એક સુરજનું આયોજન કર્યું છે. તેની કામની શરૂઆત થઈ છે.